મધ્યપ્રદેશમાં આવી અને અહીંયા ભણના દીકરા આંદોલન કરે તો એને ભણના એના કેના મામાના દીકરા થતા હોય તો એને કોઈ કહેતું નથી કે તમે કરો ને. ત્રીજો ભાગ જોતો હોય છે એને સહાયમાં પૈસા જ હોય છે, તો પૈસા હોય એના બાપ કામી તૂટી ગયા. અઠણ સરપંચ એમ બોલાવી બધાને કે ભાઈ આ જો ત્રીજે ભાગે ચોથે ભાગે રાખવું હોય તો રાખો, નકર ગામમાંથી ઉપડાવો કરો. અને આ એકદમ સંગઠનને મજબૂત બને એ પહેલા તોડી નાખો. જય જવાન જય.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી ગયા સવસમાં વાત લે વાત કે પ્રકાર કરીને વિડીયોની પૂરી માહિતી ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખે. જે આપણા સમાજની વાત કરી ભાઈ, આપણા સમાજમાં હમણાં જે વ્યક્તિ બોલી રહ્યા છે ઘણા ખરા એવા ખરાબ આપણા સમાજના વ્યક્તિને બોલી રહ્યા છે કે સંગઠન તોડી નાખો, ત્રીજે ભાગે ભાગ નતા લો, સોતે ભાગે રાખવો તો રાખો ને તમારા લબાસા લઈને ઉપડી જાઓ, તો કંઈ વાંધો નહીં, હમું લબાસા અમારા લઈને ઉપડી જશું. બાદમાં તમે ઘરે રહીને, અમે ઘરે જતા રહેશો ને તમે તમારા ઘરે રહીને ફોન કરશો કે હલો ક્યારે આવી રહ્યા, બુકિંગ તમારી કેદીની હે, તમારું હું કંઈક લગ્ન પત્યા કે ના પત્યા, નકર બુકિંગ ના મળતી હોય તો હું અહીંયાથી બુકિંગ કરી દઉં, પૈસા નથી એમ કે તો કે ખાતામાં નાખી દઉં પૈસા હાલ, પણ કેદી આવી રહ્યો, ક્યારે આવી રહ્યો, શું કરે હે હજુ, આપણે તલ્લીમાં પાણી વારવાનું, આપણે ઢીકણામાં પાણી વારવાનું, એમ કરીને કોઈ કહેતા નહીં. પછી અમે વયા તો જશું બરાબર, આ બધા ખેડૂતને નહીં પણ કે આને કી રહ્યો હું, અને બધા ખેડૂત હાથ મારે કોઈ ટાર્ગેટ લેવાની જરૂર નથી. જે બધા ખેડૂત સમજી શકે કે મજૂરને કઈ રીતે રાખવાના અને કેવી રીતે મજૂર હાથે વાત કરવાની અને મજૂર ક્યાંથી આવે છે ને કયા ગામથી આવે છે ને કયા જિલ્લાથી આવે છે ને કયા તાલુકાથી આવે છે ને કયા કાંથી આવે છે એ બધી એમને માલુમ છે. પણ જે આ નથી માલુમ ને એને હું આજ સમજાડી રહ્યો છે. અને અમારા સમાજને જો ખરાબ બોલે, ખોટું બોલે તો અમે જરૂરથી એની હાથે વિરોધ કરશું બરાબર. અને જે અમારા સમાજના વ્યક્તિને આવું સંગઠન મનાવતા હોય અને તોડી નાખી ફોડી નાખી એમ કરી તેમ કરી મધ્યપ્રદેશથી આવીને અમારી ગામમાં આંદોલન રાખે ને એમ કરે ને તેમ કરે તો કંઈ નહીં મારા ભાઈ, જ્યારે ત્યારે અમે આંદોલન અમારા દેહમાં પણ રાખી શકીએ છીએ. અને અહીંયા અમારા મજૂર, અમારા ભાઈઓ, અમારા જે આદિવાસી અહીંયા જે વસી ગયા છે ને, જે અહીંયા કામ કરવા હમણાં અત્યારે આવ્યા છે ને, જે કપા વીણે, કોઈ માંડવી ઉપાડે, કોઈ માંડવીની સિઝન લે, કોઈ મજૂર થાય ને અહીંયા આવ્યા ને, તો એના માટે અમે એમ કહીએ કે અમારા ભાઈ અહીંયા જ છે ગુજરાતમાં, એટલે અમે જે મજબૂત કરી સંગઠન, જે આંદોલન, કેમ કે અમારા આદિવાસી સમાજના વ્યક્તિને સમજાડવા માટે અમે એમને એમ નથી કરતા.
અને તમને ખરાબ ભલે લાગતું હોય તો ભાઈ તમે નથી કરવા દો તો કંઈ વાંધો નહીં, પણ અમે એક દિન દેહમાં અમારા જઈને જરૂરથી આંદોલન કરું. અને આ ખોટી વાત હું તમને નથી કહેતો, હું ખોટું કોઈને બોલવા નથી માંગતો. હું જે બી અમારા સમાજના વ્યક્તિને ખરાબ નહીં બોલું, જે કોઈ બી સમાજના વ્યક્તિને ખરાબ નહીં બોલું, પણ કારણ કે અમને મજબૂર કર્યા છે બોલવા માટે આ બાપે. હજી અમે તમને ઇજ્જતથી બોલીએ છીએ કે અમને સંગઠન હમા અમારા માટે મનાવા દો, કરવા દો અમને સંગઠન, કારણ કે અમારા આવનારા સમયમાં અમારા પેઢીની ભવિષ્યની વગડે, બરાબર? તો હું એટલા માટે વિડીયો આ બનાવ્યો છે ભાઈ, કોઈને ખોટું લગાડવા માટે નહીં, પણ કે કોઈને ખોટું લગાડવા માટે નહીં અને કોઈને ખોટું મનાવવા માટે નહીં, પણ કે આ સાચી વાત હું એક મારા ભાઈઓ, મારા આદિવાસી સમાજના માટે કરી રહ્યો. હમ અને આ કોઈ ખેડૂતને ખોટું લાગે એવું નથી રાખતા અને કોઈ ખોટું માનતા નહીં મારા ભાઈ. આજે છે ને મારી વાત એકદમ સાચી છે અને ખોટું કોઈ માનતા નહીં. અને હું કોઈ બધા ખેડૂતને નથી કહેતો, અને જે આ અમારા સમાજને ખોટું બોલે છે ને એટલા માટે હું એને બોલી રહ્યો છું. તો આ વિડીયો શેર કરે, આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના વ્યક્તિ સમજી શકે. જય જોહાર, જય આદિવાસી, મારા તરફથી જય જોહાર.